હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકવાર બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવા વઢવાણી રાયતા મરચાંની રેસીપી. આજે આપણે 1 કિલો મરચાંના માપે અથાણું બનાવીશું, તો જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવા અને શાકની પણ જરૂર ના પડે તેવા ટેસ્ટી બનાવીશું. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવા વઢવાણી રાયતા મરચાં કે મરચાંનું અથાણું બનાવવા માટે મેં 1 કિલો વઢવાણી મરચાં લીધા છે. મરચાં તમે જોઈ શકો છો, એકદમ ચમકદાર, એકદમ કડક અને આ રીતના કુમળી દાંડલીવાળા લીધા છે. મરચાંને મેં સારી રીતના ધોઈને પછી કોરા કરી લીધા છે. પાણીનો ભાગ ના રહે તે રીતે આપણે તેને કોરા કરવાના છીએ. હવે તેનો દાંડલીનો ભાગ કાઢીને મરચાંને બે ભાગમાં કટ કરી લેવાના છે. તો ઘણીવાર મરચાં આથીએ તો થોડોક ટાઈમ થાય એટલે વાસ આવી જાય છે, ચીકણા થઈ જતા હોય છે અને ફૂગ પણ વળી જતી હોય છે. જો તમને પણ આ બધા પ્રોબ્લેમ આવતા હોય તો આ વિડીયોમાં મેં ઘણી ટિપ્સ અને ટ્રીક આપેલી છે, જેનાથી તમારા રાયતા મરચાં લાંબા સમય સુધી એકદમ સારા રહેશે. તો બધા જ મરચાંને મેં બે ભાગમાં સમારી લીધા છે. તમારે મરચાંને આખા રાખવા હોય તો આખા પણ રાખી શકો છો. તેમાં વચ્ચે એક કાપો લગાવી દેવાનો. પછી મરચાંને આ રીતને ઉપર નીચે કરવાના, એટલે નીચે બિયાનો ભાગ હોય તે બધા જ બિયા અલગ થઈ જશે. આ રીતના બધા જ બિયા અલગ થઈ ગયા છે. હવે 3 ટેબલ સ્પૂન મીઠું અને 2 ટેબલ સ્પૂન હળદર પાવડર સમારેલા મરચાંમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતે મીઠું હળદર વઢવાણી મરચાંમાં મિક્સ કરવાથી તેમાં રહેલું મોઇશ્ચરનો ભાગ એટલે કે પાણીનો ભાગ છૂટો પડશે અને ત્યારબાદ આપણે આ મરચાંને આથીશું તો તે લાંબા સમય સુધી એકદમ સરસ તાજા અને ફ્રેશ રહેશે. તમે જોઈ શકો છો, બધું જ સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકીને 3 કલાક મીઠા હળદરમાં મરચાંને રહેવા દઈશું. વચ્ચે વચ્ચે આને ઉપર નીચે આ રીતના કરતા રહેવાનું છે. 3 કલાક જેવું થશે એટલે તેમાં આ રીતના પાણી થશે.
તમને લાગે કે મરચાં બરાબર પલળ્યા નથી તો તેને એકાદ બે કલાક વધારે મીઠા હળદરમાં રહેવા દેવાના. હવે તેને આપણે ચારણામાં કે કોઈ પણ કાણાવાળા વાસણમાં 10થી 15 મિનિટ માટે રાખીશું, એટલે વધારાનું પાણી હોય તે નીતરી જશે. હવે બધું જ પાણી નીતરી જાય એટલે તેને પંખા નીચે કોટનના કપડામાં મરચાંને આ રીતના ઊંધા રાખવાના છે. એટલે આપણે જે મરચાંના બે ફાડા કર્યા છે તેમાં મીઠા હળદરનું પાણી ભરાણું હોય તો તે નીતરી જાય. તો આ રીતના પંખા નીચે તેને 2 કલાક સૂકવવાના છે, એટલે સરસ ડ્રાય થઈ જશે અને લાંબા સમય સુધી ખરાબ પણ નહીં થાય. ત્યાં સુધીમાં આપણે મરચાંને આથવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન મીઠું, આપણે આગળ પણ મીઠું અને હળદરમાં મરચાંને રાખ્યા હતા, એટલે મસાલાના ભાગનું અને થોડું મરચાંના ઉપરના ભાગનું મીઠું આપણે લેવાનું છે. મીઠાને આ રીતના શેકવાથી તેમાં ભેજ હોય તે દૂર થઈ જાય છે. 1-2 મિનિટ મીઠાને શેકીને તેને પ્લેટમાં લઈ લઈએ. હવે તે જ કઢાઈમાં ગેસની સ્લો ફ્લેમ પર 4 ટેબલ સ્પૂન ધાણાના કુરિયા અને 4 ટેબલ સ્પૂન મેથીના કુરિયાને પણ શેકી લઈએ. કુરિયા શેકાશે એટલે સારી એવી સુગંધ આવવા લાગશે. 3 મિનિટ થાય એટલે સ્લો ફ્લેમ પર 2 ટેબલ સ્પૂન વરિયાળી એડ કરીને તેને પણ સારી રીતના શેકી લઈએ. તો ફરી મેં 2 મિનિટ જેવું શેકી લીધું છે. જો તમારી પાસે મેથીના કુરિયા અને ધાણાના કુરિયા ના હોય તો તેની જગ્યાએ તમે આખી મેથી અને આખા ધાણા પણ લઈ શકો છો. હવે આને પણ પ્લેટમાં લઈ લઈએ અને ઠંડા થવા દઈએ. હવે ફરી તે જ કઢાઈમાં અડધો કપ રાઈના કુરિયાને પણ શેકી લઈએ ગેસની સ્લો ફ્લેમ પર 2 મિનિટ જેવું. તો બધા જ મસાલામાં ભેજનું પ્રમાણ હોય છે, એટલા માટે મસાલાને શેકવા ખૂબ જ જરૂરી છે, એટલે આપણું અથાણું લાંબા સમય સુધી ખરાબ ના થાય. સારી રીતના શેકાઈ જાય એટલે તેને પણ પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. હવે તે જ કઢાઈમાં પોણો કપ સિંગ તેલ ગરમ મૂકીશું. મેં સિંગ તેલ લીધું છે, તમે રાઈનું તેલ પણ લઈ શકો છો. તમે કોઈ પણ અથાણું બનાવો તેમાં ફ્રેશ તેલનો ઉપયોગ કરવાનો, દાજિયા તેલનો ઉપયોગ ક્યારેય નહીં કરવાનો. તેલને એકદમ સારી રીતના ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે રાઈના કુરિયા નાખશો તો તરત જ ઉપર આવશે, તો સમજવું કે તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેલ હલકું ગરમ રહે તેવું ઠંડુ થવા દેવાનું છે. હવે લઈશું મિક્સર જાર. તેમાં આપણે મેથીના કુરિયા, ધાણાના કુરિયા અને વરિયાળી છે તે ઠંડા થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં લઈ લઈએ. સાથે 2 ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા એડ કરી દઈએ. આ ત્રણેય કુરિયાને તમારે પલ્સ મોડમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને અધકચરા વાટવાના છીએ. બસ આવા અધકચરા વાટવાના છે. તો તેને મિક્સિંગ બાઉલમાં આ રીતના એક લેયર કરી દઈએ.
સાથે આપણે રાઈના કુરિયા છે તેનું પણ એક લેયર કરી દઈએ. હવે મીઠાનું પણ લેયર કરી દઈશું. હવે અડધો ટેબલ સ્પૂન હળદર પાવડર અને અડધો ટેબલ સ્પૂન હિંગ લઈશું. સાથે થોડા મરી પણ રાખી દઈએ. હવે આપણું તેલ હલકું ગરમ છે, અડી ના શકાય તેવું ગરમ હોવું જોઈએ. આ ગરમ તેલ મસાલામાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય એટલે આ મસાલાને એકદમ ઠંડો થવા દેવાનો છે, પછી તેને આપણે વાપરીશું. ગરમ ગરમ હશે ને મરચાં ઉમેરશો તો મરચાંનું અથાણું આપણું બગડી જશે, તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે મરચાંને સુકવ્યા તેને 3 કલાક થઈ ગઈ છે. મરચાંને તમારે આ રીતના ચેક કરવાના છે કે બિલકુલ પાણી નથી ને. હવે તેને એક વાસણમાં લઈ લઈએ. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે બિલકુલ ઠંડો થઈ ગયો છે, તો તેમાં આપણે 3 લીંબુના નાના ટુકડા અને સાથે 3 લીંબુનો રસ મસાલામાં ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. 6 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ છે. ત્યારબાદ આપણે સૂકવેલા મરચાંને મસાલામાં એડ કરીને સ્પેચ્યુલાની મદદથી હળવે હળવે મિક્સ કરી લઈએ. સારી રીતના મિક્સ થઈ જાય પછી ઢાંકીને એક દિવસ અને એક રાત રહેવા દેશું. એક દિવસ અને એક રાત આ રીતે તમે રહેવા દેશો એટલે તમારા રાયતા કે આથેલા મરચાં ખાવા માટે તૈયાર થઈ જશે. હવે તેને આપણે કાચની બોટલમાં ભરી દઈશું. કાચની બરણીને મેં સારી રીતના ધોઈને કોટનના કપડાથી કોરી કરીને એક દિવસ તડકે તપાવીને પછી તેમાં અથાણું મરચાંનું ભર્યું છે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, એટલે તમારું અથાણું લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. આ રીતના ભરતા જઈશું અને હળવે હળવે પ્રેસ કરતા જઈશું. હવે આ બરણીને તમે ફ્રીજમાં રાખશો એટલે એક વર્ષ સુધી તમારું અથાણું ખરાબ નહીં થાય. તો આ અથાણું તમે રોટલી, રોટલા, ભાખરી, થેપલા સાથે સર્વ કરશો તો ખાવાનો બમણો સ્વાદ કરી દેશે, તેવું ટેસ્ટી બને છે. તો જરૂર એકવાર આ વઢવાણી રાયતા મરચાં કે આથેલા મરચાંની ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.